કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે અમદાવાદ હાટ ખાતે કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસનો શુભારંભ કરાવ્યો છે. શહેરના મેયર શ્રી પ્રતિભા જૈન, રાજ્યસભા સાંસદ શ્રી નરહરી અમીન અને વેજલપુર ધારાસભ્ય શ્રી અમિત ઠાકર ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી શ્રી સહિતના મહાનુભાવોએ ઉદ્ઘાટન બાદ કેરીના વિવિધ સ્ટોલ્સની મુલાકાત લીધી હતી તથા કેરીની વિવિધ જાતો તથા કેનિંગ પ્રોડક્ટ્સ નિહાળી હતી. મંત્રીશ્રી સ્ટોલ ધારકો સાથે સંવાદ પણ સાધ્યો હતો. કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસને ખુલ્લો મૂકતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં વર્ષ બે હજાર સાતથી કેસર કેરી મહોત્સવની શરૂઆત કરાવી હતી. ત્યારબાદ દર વર્ષે ઉનાળા દરમિયાન આ કેરી મહોત્સવનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓના કેરી પકવતા ખેડૂતો, ખેડૂત મંડળીઓ અને નેચરલ ફાર્મિંગ એફપીઓને સાથે લાવીને કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરીજનો કેસર કેરી મહોત્સવનો મહત્તમ લાભ લે અને ઉચ્ચ ગુણવત્તાવાળી કાર્બાઇડ ફ્રી કેસર કેરીની મીઠાશને માણે એવો મંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કેસર કેરી મહોત્સવ બે હજાર પચીસમાં આશરે પંચ્યાસી જેટલા સ્ટોલ્સ વિનામૂલ્યે ફાળવવામાં આવ્યા છે. આ મહોત્સવમાં તલાલા ગીર, જૂનાગઢ, અમરેલી, કચ્છ, વલસાડ અને નવસારી જેવા પ્રદેશોની સુપ્રસિદ્ધ અને સ્વાદિષ્ટ કેરીઓ પકવતા ખેડૂતો અને વેચાણ કરતી સંસ્થાઓ સહભાગી બની છે. આમ આ મહોત્સવ રસાયણ મુક્ત કેરીની ખરીદીનું સ્થળ જ નહીં બની રહેતા શહેરી ગ્રાહકો અને ગ્રામ્ય ઉત્પાદકો વચ્ચે સીધા સંવાદ અને વિશ્વાસનું માધ્યમ બની રહેશે. કેરી પકવતા ખેડૂતો તેમની કાર્બાઇડ ફ્રી કેરી સીધી જ શહેરી ગ્રાહકોને વેચી શકે તે માટે રાજ્ય સરકાર કેસર કેરી મહોત્સવ જેવું એક માધ્યમ પૂરું પાડીને ખેડૂતોને સહાયરૂપ બની રહી છે.
આજે અમદાવાદ ખાતે કેસર કેરી મહોત્સવ એક મહિના માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન દ્વારા પ્રતિવર્ષ એટલે કે બે હજાર અગિયારથી આ મહોત્સવ અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવે છે અને એક મહિના જેટલા સમય માટે અમદાવાદવાસીઓને પ્રાકૃતિક અને સારી કેરીઓ ઘર આંગણે ઉપલબ્ધ થઈ શકે, જાતે તેઓ કેરીને પસંદ કરીને ખરીદી શકે એવા શુભ હેતુસર અને કેરીના વ્યવસાયને અને કેરીની ખેતીને વધુ પ્રોત્સાહન મળે એવા શુભ ભાવનાથી આ નરેન્દ્રભાઈ મોદીના વખતથી બે હજાર સાતથી આપણે આ કેસર કેરી મહોત્સવ એક મહિના માટે અમદાવાદ ખાતે રાખીએ છીએ. એના ભાગરૂપે એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ પિચ્યાસી જેટલા સ્ટોલ છે અને આ સ્ટોલમાં મારફત ગુજરાતના તમામ ભાગોમાંથી આંબાના બગીચાના માલિકો પોતે જાતે જ સ્ટોલમાં પોતાની કેરીઓનું જાતે વેચાણ કરી શકશે, તેમજ ગ્રાહકોને પણ પસંદગી કરવાની અને સીધું ગ્રાહક ઉત્પાદક પાસેથી પોતાની પસંદગી જાત ખરીદવા માટેની વિશાળ તકો અહીં ઉપલબ્ધ થાય છે. હું આશા રાખું કે આ કેસર કેરી મહોત્સવનો અમદાવાદવાસીઓ પૂરતા પ્રમાણમાં લાભ લે અને કેરીની મીઠાશને.